ફુગ્ગા લઈ લો, ફુગ્ગા ફુગ્ગા આયા, ફુગ્ગા લઈ લો, રંગ રંગી ફુંગા લઈ લો, બે રંગના ત્રણ રંગના ફુંગા છે, લઈ લો, ફુગ્ગા આયા ફુગ્ગા.
એ તારો બખોડો બંધ કર કે
કાકા હું તો ફુગ્ગા વેચું છું, બખોડો નહીં કરતો.
આજ ફુગાવે છે તે તને મું આ વાતે હેડવાન તને ના નહીં પાડી કે લેવા માથે મારે છોકરા રોવે છે.
શું રસ્તો તારા બાનો છે?
રસ્તો મારા બાનો નહીં, તારા બાનો નહીં. ઓય
આટલું બધું બોલમાં તમે તો ગમે અહીંયા વેચી કો, અમારો નિયમ છે.
તમારો સો નિયમ રહે ને, જ્યાં ગામમાં જઈને વેચતી હોય તો ક્ષેત્રમાં રળ છોકરા મત રોવરાય. મારા છોકરા છેણા છે ને, હમણાં તારો કોકડો અભળી જાય ને તો હમણાં લેવા આવશે રચો.
જો રસ્તો તારોય નથી કે મારોય નથી, સરકારે બનાવેલો રસ્તો છે કે, એટલે તારે કહેવા ના આવવાનું.
ઓય
હું છોકરા માટે તો વેચવા લઈને હેર્યો છું,
એ તો સો વેચતો હતો, હમણાં છોકરો મારો અભળી જાય ને તો હમણાં આવતા છે ને રળા હમણાં રોહી એક તો.
તો લઈ જાઓ કે રા પૈસા ભાજીન.
કેટલા રૂપિયાનો ફુગ્ગો છે અરે?
એકના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
એકના પચાસ રૂપિયા છે.
હા,
અને બે લ્યો તો
બે ના હો.
હું કેમ કર, પચાસ રૂપિયાના ચાર આલડા.
હેજી જ આખી હોય ઘરે સોન મોનું આવે કે જીએ પચાસ રૂપિયા ચાર.
ચમ એટલે પચાસ રૂપિયાના ચાર ચમ ના આવે વાત કરે?
કોઈ દાડો વફલા ફુગ્ગાના ભાવ.
ઓન તારો અફલ્યા જ છે ને, ચમ નહીં અફલ્યા વાત કરે? તો એકલો જ વેચે, તો એકલો જણો નવાઈ નો વેચવા નીકળ્યો છે?
તન હું એકલો જ વેચું છું ને,
ના ના, અમાર તો કોઈ વિશ્વાસ નહીં આવતો, તને એવું લાગે છે કે
તો તમે વેચતા હોય તો તારે શેતા લઈને
મુશ્કેલ મુશ્કેલી આવે છે? મારે ઘણો કમાય એવો છે, વાત કરે છે તું.
તો શું લેવા મરો છો? આલો ખરા તાર પૈસા ફુગ્ગા લ્યો રા.
પણ એવામાં નહીં જોતા, તને ના કીધું પચાસ રૂપિયાના ચાર આલડા.
મારે એવો કોઈ મફત નહીં આવતા, હું આલો રા. ખાલી એક દાડો જ ફરો ખબર પડે.
તમે રાખ ફરે હવા, અમે શું લ્યા ફરશે? તમે ફરો છો, આ વેસો હવે
હું તો વેચું તાર નહીં વેચું કઈ.
વાત કરે. હા, એમને એમ વળગ્યો છે, હજી કોઈ લીધો નહીં. હો પચાસ રૂપિયા એક ફુગ્ગો આલ્યા,
તારી કેટલાનો હોય?
એક ફુગ્ગાના વી વીસ રૂપિયા હોય, કેટલા હોય? કદાચ દસ રૂપિયા હોય.
એ તો અમે ઘણું હોય ને, હીરો ઘણો મરે જ.
અમે સો ઘણા મરતા હે જ વાત કરે છે. હેજુ છે તોલા બે છોકરાને આલે, પછી હું પૈસા આલ્યો, હાલ મારા પૈસા નહીં.
વાયદે નહીં હાલતો કોઈ.
પણ તો પછી આલ્યો રા પૈસા વાત કરે છે.
હું તમને વાયદે હાલું જ નહીં. અમે કોઈ હોય ચો કાયમી હેડવા જોવે અમારે.
આજ કામીના હેડ તો હોય તો નવાઈ નો હેડે છે વાત કરે. હેડવા જીધો છે ઉડતો એટલે નવાઈ કરી છે જ ને વાત કરે.
એટલે તારા બાનો રસ્તો નથી તું.
સો મારા બાનો ના રહ્યો. મેં ના કીધું કે મારા બાનો નહીં, તારા બાનો નહીં. ચોક હમણાં આપણે બેન હમણાં બથમ બતા થવું પડશે. ચોક હમણાં આ ફુગાન બુગા બધા ફોડાઈ ના ખાયો પાછા.
એક તો ફોડી ખાલી,
એ મારે હવે નહીં ફોડો ને તારે આ ધંધા ઉપર મારે પાટું નહીં મારી તો હેડ પર રળો.
એક ફોડે ને તો ફોડું ફોડી નાખું.
એટલે છે નાટીનો ફોડો ફોડે તું અહીંથી નીકળજે પર નક ચોક મારા મને ભૈયા હાજર તો હમણાં તારું ફોડું ફોડેલું પડ્યું છે, તને હજી ખબર નહીં મારી. ઓય
એટલે ડેન્જર માણસ છે ને, તાર તો ધંધો જ કરી કહું છું બારે.
સો તો ડેન્જર રો તારા જેવા જેવા ચેટલા આયા ને ચેટલા જ્યાં હોય ડેન્જર કરતા કરતા હેજ હોયથી નીકળ તું હેજ
હું તો જાયું
નીકળ તું હેજ હોયથી
ટણીથી ના બોલવાનું.
ના કે શું કરી લ્યા તું?
ઉપાડીને પસાડ્યું ભોય હમણે.
એટલે હમણાં આ બધું ફૂટી જાય, હમણાં લાકડી લઈને આવ્યો તો બધું હમણાં વળગ્યું છે ને બધું ભોય પડ્યું છે હમણાં, તો નીકળી જારો નખ પાછો હમણાં ઓયથી.
એટલે લાકડી થી ના એમ રડાય.
એટલે તો બહારનો નો દાદાગીરી કરે છે.
હું તો બહાર નો છું તો કઈ બીવાતો નહીં, ધંધો કરું છું કાયમી.
એટલે હમણાં બધા ફૂટેલા પડ્યા છે, નીકળજે તું ઓયથી, થઈ જોઈથી.
અને આવી રીતે ચિયાક નો દાડો બગાડવા ના આવવાનો રેજી કરવા.
દાડો તો તું બગાડે છે, મારો શિખર ચેથી હોમે તકે છે, બોકડા કરતો કરતો જોઈશે હોય.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા, રંગી રંગ ફુગ્ગા લઈ લો.
એટલે પણ ઝડા ના પાડી મેં જો ફૂટી ગયા છે, ભલે હાથે ફૂટી ગયો.
એટલે ફુગ્ગો ચેમ ફોડ્યો?
મેં મેં ક્યાં ફૂટ્યો છે?
એટલે આ ગરીબ માણસ ની આય મત લ્યો.
અલ્યા પણ મેં ક્યાં ફૂટ્યા? મને તો હાલતો નહીં, આજે ફૂટી જાય જો તારા બે ફુગા ફૂટી જાય રા.
એટલે તમે ફોડ્યા છો આમ.
અલ્યા મેં ક્યાં ફોડ્યા છે? હું તો અહીંયા અડ્યો છું, તે ભાલે મને અડે થાય.
લાવો હેડો પૈસા.
શેના પૈસા?
આ ફુગ્ગા ફોડ્યા એને લાવો હેડો.
અલ્યા ફુગા મેં નહીં ફોડ્યા, તારા ફુગા હાથે ફૂટી જાય, ગરમીના કારણે ફૂટી જશે.
આ હું વાંચી હેડો આયો કોટમ તોય નહીં ફૂટ્યા ને તે ફોડ્યા જ છે.
અલ્યા મેં નહીં ફોડ્યા.
પૈસા હાલવાના કે હું આખું ગોમ ભેગું કર્યું પાછું.
અલ્યા તો અવાજ મત કર, મને ગોમમાં કોક ગોડો ગણશે લ્યા.
હવે તમે મારા ફુગ્ગા ફોડી લાવ્યા, હું આખું ગોમ ભેગું કરું તાકો હમણે.
ગોમ ભેળો નહીં કરું, તાર કેટલા પૈસા છે એમ કે મન તો.
સો રૂપિયા
કાકા મારા ફુગ્ગા જોવે.
મેં તો નાન તો પાડી, મારો છોકરો અભળી ગયો આયો જો ભાલ્યા.
તો કાયરો લાવો, મારા ફુગ્ગા ફોડ્યા એના પૈસા
મેં તમારા હારે પતંગ મગાયા, તમે પતંગ ના લાયા. હવે મારે પોપટા લઈ આનો હતો. આ બધા મને તો પોપટા લઈ આનો.
આ બધા પોપટા તો કેટલા રૂપિયા પોપટા છે? બે વન જ બે પોપટા લે, હું તને પૈસા આલો, તાર પોપટા ફૂટી જાય.
લાવો. બસો રૂપિયા પેલા.
લે પૈસા આલો લે,
કાકા બે નહીં જોતા, મારે બધા જોવે છે.
લે બે પોપટા આ છોકરાના
બે મારે નહીં જોતા, મારે બધા જોવે છે.
બસ વળી તને લઈ આલ્યો.
ના, મારે બધા જોવે છે.
અમે વીસ રૂપિયા ઓછા છે.
એ તો વીસ રૂપિયા પાસ હું તને આલ્યો રા.
ના વીસ રૂપિયા નહીં ચાલે.
વીસ રૂપિયા નહીં ચાલે?
ના
અલ્યા તો એ શું ટંટણો કરે છે?
વીસ રૂપિયા માટે આખું ગોમ ભેગું કરું હું.
લે આ વીસ રૂપિયા તારા અને લે આ વીસ રૂપિયા બીજા આલો. ભાઈ હવે હવે રાજી ગયા?
હવે રાજી
આ લે તાર બે છોકરાને પોપટા
બે નહીં જોતા.
પોપટા
બે લેરા. આ આરા બે કલર ના હતા
બે પકડજો, નકર ને પાછા
ફૂટી જાય પાછો. અરે માથે નહીં રાખે પાછો, આ તો પટપટ ફૂટી જાય છે.
તાર લોઢાના લાવો ના ના ફૂટે.
લે તો હવે જા હે, માર બીજો છોકરો પાડી જાય ને તો મને આવશે રો. દા પેલા ભાઈને આલજો હો, એમાંથી એક. તો હવે નીકળ હે જવે, ફરી નીકળવાનું કઈ
હું તો હું તો મારી રીતે હેજુ.
ભાઈ. હવે તો જા હે જવે,
કોઈ ગરીબ માણસ ની આય મત લો, અમે તો પેટ માટે ધંધો કરો છો.
હારું હે હવે તો જાજે એમ કરે આમ કરે.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા, ફુગ્ગા લઈ લો ફુગ્ગા.
લોહી પી જાય છે ને આ શિખર જોઈએ છે, રાડ્યું પાડતા આવી રહ્યા છે વેચવા વાળા. એને કોઈ ઘરે કોમ ધંધો છે જ નહીં. એ એટલે ઉભો રે, તાર ભાગો મન હું અભળી ગયો તારો અવાજ, એટલે હું ગેટ વાંકવા આવ્યો જ છું.
દરવાજો ખુલ્લો રાખો, મારે અહીં કોરા જાબુ છે. ઓય શું ઘર છે કે અહીંયા ફુગ્ગા વેચવા જશું?
એટલા કોઈના ઘર છે નહીં, તમે અહીંથી પાછા વાળો હડો.
તેમ પાછા વાળો ધંધો કરવા તો ગમે ત્યાં જવું પડે.
ધંધો કરવા એટલે આ વાટ પેડી આ વાટી વાટી હેડ્યા છો.
હા
અમારી કોરા ના આવવાનું.
તેમ ઈ કોરા
એ કોરા અમારે હે ને બધા છોકરા લોહી પી જાય વાહમાંથી.
વાહ વાત તારા બાની છે?
વાત મારી જ છે.
તારી છે?
ઓવે
તો સાચી ઉપર બોચીને જાજે કે
સાચી ઉપર તો મરી જાવ તો બોચીને જાવ, પણ હાલ તો તમારી કોરા નહીં આવવાનું.
તાર ફુગ્ગા લેવા છે?
ફુગ્ગા નહીં લેવા.
તારે
આમ શું ભાવ આલો હો તમે? અરે ફુગ્ગા એટલે આટલા મોઘા પચાસ રૂપિયાના ભાવના ફુગ્ગા આલો, કોઈ લેતું છે?
એકના પચાસ.
એટલે
શિવાજીના ફુગ્ગા રંગી રંગ છે તાકો.
એટલે શિવાજી ના હોય ગમે એના હોય, આટલા મોઘા તમે ફુગ્ગા આલો કોઈ લે? થોડાક સસ્તા આલો તો કોઈક લે ખરી.
હા આ પૈસા નું ખીજી એમને એમ ભરીને આયા છો?
એટલે પૈસા તમારા ઘણા ભેગા છે.
તો ધંધો કરો તો થાય જ કે પેટ માટે અત્યારે શું ના કરવું પડે?
હાચી વાત. અને તમે અરે આટલા બધા ફુલાવો છે રે ફુગ્ગા?
તો અમે ફૂલાવો ખોટ ભરો એટલે.
હા હા શું?
હા તો
એટલે હમીર ના બોલો ને કોઈ નહીં લે.
તારા બાને પૂજી જઈને
ચીવીર ના ભરોસો. હા શું કહો તો લ્યો રો.
તમે લઈ ગયો.
હમ
તમારા ડોશીનો બર્થડે હોય, તમારા બાનો બર્થડે હોય કે તમારો બર્થડે હોય.
મારો બડ્ડો નહીં, મારી ડોશીનો બડ્ડો છે.
એટલે આ બર્થડે કહેવાય, બર્થડે ના કહેવાય.
એટલે એ તો તમને તો બોલતે આવડે, તમે દાડી ફરી ફરીને ટેવાઈ ગયા રહો, અમને તો નહીં એવું કહેતે આવડતું.
એટલે ફરી ફરીને ટેવાઈ જા ને ઓર્ડર કરો પાંચ પાંચ લાખ ના ખાલી બર્થડે ખાલી આ ને ડેકોરેશન માટે પબ્લિક લઈ જાય ઓને.
હા શું? એટલે અમે તો મારા જીવનમાં બડ્ડો મનાયો જ નહીં. ચેવો આવે શિખર બડ્ડો?
એટલે આ બર્થડે કહેવાય, બર્થડે ને તમારી ડોશી ને કહેજો.
એ જે કહેવાતું હોય એ, પણ તમે ઓર્ડર કરવા આવશો કે નહીં
હું તો કરી આલી ઓર્ડર, ખાલી આપણે પૈસા જોવે.
તો હું તમને તારીખ નોંધાવી, તમે નોંધો રહી તારીખ.
બોલો.
પેલા મહિનાની પહેલી તારીખ બે હજાર સત્યાવીસ.
પેલા મહિનાની પહેલી તારીખે બે હજાર સત્યાવીસ.
ઓવે
એટલે કે તારો બા જીવશે, ઉંમર તો જો પેલી.
એ તો તમે રહો ને, હાલ તો તાજા માજા છો ખાઈ ખાઈ.
અમે તાજા માદા જ છો કે સાયકલ આઠી આખી પટી ગયા છો.
એવું છે?
હા, અને એવી તારીખ ના અત્યારે નોંધવરાય. મારું બારમું થઈ જાય એ તારીખ એમ તો કાઢાવે તો.
હા બારમું નહીં થાય, તમે આવી જાજો રાગે.
અત્યારે કરવો છે ઓર્ડર?
અત્યારે તો હારા તમે મારા ઘરે મીચીને જાહો.
પૈસા આલો બધે મિલી જાય.
એટલે ઓમાં હવા કેટલી ગણ રહે?
હવે જેટલી ઘડ તમે મરો ને એટલી ઘડા.
હા શું?
હા શું
લ્યો તાર અમારા ઘરમાં.
તમારા ઘરમાં જઈને શું કરો?
પણ હાલ પૈસા નહીં, બાચી ઓર્ડર રાખવો પડશે.
તારો બા બાચી રાખે
એટલે મારો વાતો જો ફુગ્ગા વેચે છે, જે બાચી રાખે તો ફુગ્ગા વેચે છે,
તો બાચી ને રાખો,
તો અરે ફુગ્ગા ફૂટશે જ નહીં.
ના ફૂટે.
મારે કોટા છે બહાર.
એટલે પાલમે ના ફૂટે,
ના ના કોટા જ છે મારે, વાંચી લઈ જતા. આ તો કોટા બીજા આડે કદાચ ફૂટી જાય રોજ.
એટલે ને ફૂટે.
લોખંડ ના છે.
તો એક હાથો હાલો લાવો, ચેક કરવા લઈ જો હાલ ઘરે.
લાવો પૈસા લઈ ગયો.
પણ હાલ બધા હાથથી લઈ જાહું તો હવા નીકળી જાય રીતો.
આ હવા ના ને હરે હારી નહીં હવા, આ એવી હવા આવે છે.
હા, એવું છે એમ?
હા
તમે ચેવી રીતના ભરો હારી હવા?
હવા અમે બાટલો લાવો, બાટલો હોય પીડાવો પીન, એમાં ભરાય હવા.
એવું એમ?
હમ તમારે વેચવા છે
વેચવા નહીં, મારે તો બર્થડે માટે જ લઈ જવા છે.
તારે? એટલે બર્થડે માટે લઈ જાત, લઈ જઈને પાર મેલો.
કાકા હવે તમે જવા દો, મારે ફુગ્ગા નહીં લેવા.
હવે આટલો ટંટો તાર શું લેવા કરે છે? હવે ઓયા ના જવરાય, તારા જેવા જ હશે હોય.
તો બધા મારા જેવા છો રહ્યા, પણ તમે તારું અહીંથી જવા દો, આકુરા ના આવતા હો હવે.
અમે તો આ હેડ્યા.
સારું.
ફુગ્ગા લઈ લો ફુગ્ગા, શિવાજી ના રંગી રંગ ફુગ્ગા લઈ લો,
એટલે ભાઈ હેડકીન તો તો
ફુગ્ગા
અલા હે દસો
એ ભાઈ પોપટો વાળો આયો.
રંગી રંગ ફુગ્ગા લઈ લો ફુગ્ગા.
હું તો આપતો કાલે જ નહીં.
પોપટો લેવો છે મારે. એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, મારે પોપટો લેવો, મારે પોપટો લેવો છે.
અલા નહીં લો, અલા બકી હેરાન કરી હેડ,
શું
પૈસા નહીં માર પાસે.
સોનારી પૈસા પૂછી ગયો. કેટલા રૂપિયા છે પોપટાના?
એકના પચાસ.
એટલે કોનો વેચો તો પોપટા વેચો?
જોઈ
પોપટા નહીં દેખાતો આ શું છે?
કેટલા મજબૂત છે?
ઈ તો પોપટા જ છે.
મજબૂત લોટાના.
લે હેજ.
લોટાના
અલ્યા મસ્તી ફોડી નાખ્યું.
એ પસા લાય,
કે લોટાના છે? આટલું જૂઠું તો ના બોલે રાય.
એ એને નહીં ફૂટ્યો, આશી ફૂટી ગયો તમારો પોપટો.
પચાસ રૂપિયા લાવ. ના પચાસ રૂપિયા લાવ.
આશી ફૂટ્યો તો ચોથી લાવો પૈસા.
એ ટેણી પચાસ રૂપિયા લાય. એટલે ઓલા પોપટો લઈ જાય.
પોપટો માર લેવો છે.
અલ્યા એ લા હું સાયકલ પકડું, હું ચીડ તો ફટાફટ ના ઓકે.
પૈસા લાવો તમે. હા
હવે પોપટાની મેં એક સાયકલ હતો.
એ મારી સાયકલ. એ તમે જીવડા પડે પડે.
એ ભયા, એ ભયા,
શું છે લ્યા? શું બખાડો કરો છો?
કાકા મારા પોપટા લઈને ઉડી હે જો સાયકલ.
કેમ લ્યા?
આ પેલો ભયો માલ લઈને બેજો.
પકડો સાયકલ, પકડો. સાયકલ ગરીબની ગરીબની સાયકલ ઉડાય, ખબર પડે છે?
માર મારા પાસે પૈસા નતા અને પેલો ભયો પોપટા લઈને બેજો.
અલ્યા એના પેટ માટે જઈને વેપાર કરે, તમારે કોઈ કોઈના કોઈ હરમનું તો નહીં લેતો કે તારે આ વેચીને પૈસા કમાય છે. કેટલા પોપટા લઈ ગયો છે?
એક ફોડી નાખ્યો અને આવતા કો ફોડી નાખે.
એ તો આશી ફૂટ્યો હતો,
હાલો
આ નહીં
આશી ફૂટ્યો હતો.
પૈસા હાલો.
મારા પાસે પૈસા નહીં, મારા ભાઈ હાથ પકડી હતી અને તેમાં
એક લઈ ગયો સો રૂપિયા થાય. કાકા સો રૂપિયા લાવો.
તો તો લઈ આવવા પડે કે તો પૈસા ના તો રાખવા પડે કે કેટલા સો રૂપિયા છે ને
પૈસા જ નતા મારા પાસે.
હા
એટલે મો આલો. આવા ગરીબ ને આ ના લેવરાય તારે.
ભાઈ ચો લીધી તે
અલ્યા આવા ધંધા કરી કરીને ખોય છે, મજૂરી કરીને પણ કોઈનું હરમનું નહીં ખાતા
પેટ ઉપર આમ પાટું ના મરાય.
તારે.
પાટું નહીં મારી હાથ માર્યો હે.
અલ્યા જાનો છી હાથ માર્યો છે. કેટલા પોપટા વધ્યા છે?
અરે કાકા બચા
હા,
સાત ને આઠ નવ દસ અગિયાર બાર તેર ને ચૌદ છે.
કેટલા પૈસા નાખી?
ચૌદ ગણો એક ના પચાસ.
સાતસો.
હમ.
બે હજાર આલો. બધા પોપટા મને આલા હો. હા સારું, મારે ઘરે લાય અહીંયા છોકરાને અહીંયા અહીંયા વસોડું. ગરીબ અહીંયા હાઈ લેવરાય, ધંધો કરવા નીકળે છે ને.
આ મારો બનાસકોઠો આ.